જેપી સ્વામીના આગોતરા જામીન નામંજૂર થયા છે. દુષ્કર્મનો આરોપી જેપી સ્વામી બે મહિનાથી ફરાર હતો. અંદાજે બે મહિના પહેલા સ્વામી પર લાગ્યા છે દુષ્કર્મના આરોપ. વર્ષ બે હજાર સોળમાં સ્વામીએ દુષ્કર્મ આચર્યું હોવાનો પીડિતાનો આરોપ છે. ફરિયાદ બાદ ફરાર થયેલા સ્વામીએ આગોતરા જામીન માટેની અરજી કરી હતી. વડોદરા કોર્ટે સ્વામી સામેના પુરાવાને આધારે જામીન અરજી ફગાવી છે. રવિ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, દુષ્કર્મનો જે આરોપ લાગ્યો હતો અને જે પીડિતાએ આરોપ લગાવ્યો હતો અને ત્યારબાદ આ સમગ્ર મામલો સામે આવ્યો હતો, શું આગળ કાર્યવાહી હવે થશે?
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો વડોદરાના વાડી સ્વામિનારાયણ મંદિરમાં કોઠારી સ્વામી તરીકે ફરજ બજાવતા હતા જેપી સ્વામી. તે વખતે તેમને પીડિતા સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી હતી અને પીડિતાએ વાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી હતી અને તે બાદ પોલીસે અત્યાર સુધી આજે લંપટ સ્વામી છે જેપી સ્વામી, તેમની શોધખોળ હાથ ધરી છે, પરંતુ અત્યાર સુધી તે નથી પકડાયા. સૌથી મહત્વની બાબત એ છે કે સમગ્ર મામલામાં પીડિતા અને સ્વામી વચ્ચે સમાધાન પણ થઈ ગયું હતું અને પીડિતાએ હાઈકોર્ટમાં કેસ પાછો લેવા માટે અરજી પણ કરી હતી, પરંતુ હાઈકોર્ટે પોલીસના પુરાવા અને સરકારી વકીલની દલીલના આધારે કેસ પાછો નહીં લેવાય તે પ્રકારની વાત કરતા પીડિતાએ પોતાની અરજી પણ વિડ્રો કરી હતી. ત્યારબાદ વડોદરા કોર્ટમાં જે જેપી સ્વામી છે તેના દ્વારા આગોતરા જામીન અરજી કરવામાં આવી હતી, જે કોર્ટે આગોતરા જામીન અરજી ફગાવી દીધી છે અને હવે જેપી સ્વામીની ધરપકડના જે ભણકારા છે તે વાગી રહ્યા છે. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે વડોદરા પોલીસ ક્યારે આ જેપી સ્વામીની ધરપકડ કરશે અને ક્યારે પીડિતાને ન્યાય અપાવશે? જી દીક્ષિતા.
બિલકુલ, આભાર રવિ સમગ્ર વિગત બદલ.